તેણે પ્રદીપ ભાખરે પોતાના પર દુષ્કર્મ દુષ્કર્માચર્યાનો પણ આક્ષેપ કરતું સોગંદનામું કર્યું છે સુરતની યુવતીએ જેલમાંથી છૂટ્યા બાદ કરેલા સોગંદનામામાં આક્ષેપ કર્યો છે કે બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર સાથે છ માસ પહેલા સ્વામિનારાયણના એક સંત મારફત ઓળખાણ થઈ હતી વળી તે તેના પતિના મિત્ર પણ હતા બગસરાના ભાજપના પ્રમુખ છે પ્રદીપ ભાખર જેણે બોરવાવ ગામમાં અમે રિસોર્ટ ની માટે આવેલા હતા ત્યારે એને મને થમ્સઅપ માં ખબર ને શું નાખીને પીવડાવી દીધું મને બેભાન કરીને મારી ઉપર એને દુષ્કર્મ કર્યું મારા ફોટોઝ વિડીયો એણે બનાવી લીધા મને એને બ્લેકમેલ કરીને એ ટાઈમે મને ચૂપ કરાવી દીધી એ બાબતે હું અહીંયા પોલીસ સ્ટેશનમાં મારી એફઆઈઆર આપવા આવી હતી અરજી અમે ટપાલ દ્વારા મોકલેલી હતી અહીંથી અમને કોઈ રિસ્પોન્સ ના મળ્યો મારે સુરત થી છે અહીંયા આવવું પડ્યું સ્પેશિયલી આ માટે તાલાળા પોલીસ સ્ટેશન ખબર પડી કે અમે આ રિસોર્ટ ઉપર એડવર્ટાઈઝ માટે આવેલા છીએ એનો ફોન મારા હસબન્ડ ઉપર આવ્યો કે તમે લોકો અહીંયા છો તો અમે આવીએ છીએ પ્રદીપ ભાખર અને એના ડ્રાઈવર રિસોર્ટ ઉપર અમને મળવા માટે આવ્યા સાથે રાત્રે અમે સાથે જમ્યા છીએ ગાર્ડનમાં બેઠા છીએ પછી અચાનક મારા હસબન્ડના ફોન ઉપર એમના મિત્રનો ફોન આવે છે તો એ કામ થી બહાર જતા રહી છે અને હું મારા રૂમમાં જતી રહું છું મારા રૂમમાં ગયા પછી પ્રદીપ ભાખર પંદર મિનિટ રહીને મારા રૂમનો દરવાજો ખખડાવે છે મને કે મોડલિંગ બાબતે તમારી સાથે વાત કરવી છે તમે અનુમતિ આપતા હોય મેં તો ઓકે કેમ કે મારી નું કામ છે તો હું કોઈને પણ આ વસ્તુની ના નથી પાડવાની મેં તો ઓકે વાંધો નહીં આપણે વાત કરીએ એ મારા રૂમમાં આવ્યા એમના હાથમાં ઓલરેડી થમ્સ અપ ની બોટલ હતી જ એ પોતે સિગરેટ પીવે છે તો એના હાથમાં સિગરેટ નું બોક્સ પણ હતું એ થમ્સ અપ મેં પીધી પંદર મિનિટ પછી મારું માથું ફરવા લાગ્યું પછી હું બેભાન થઈ ગઈ પછી હું જે અવસ્થામાં ઊભી થઈ ત્યારે મારા શરીર ઉપર એક પણ કપડું નહીં એ બાથરૂમમાંથી બહાર આવ્યો મેં એને પૂછ્યું કે તે આ શું કર્યું એટલે એને કીધું કે મોડલિંગમાં બધું ચાલતું હોય તો મેં કીધું હું મારા પતિને જણાવીશ તો એણે મને એવું કીધું કે જો તું તારા પતિને કહીશ તો તારા ફોટોઝ અને વિડીયો મારી પાસે છે એ હું મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જાહેર કરી દઈશ અને તારું ઘર હું બરબાદ કરી નાખીશ બસ આ બાબતે એ ટાઈમે હું થઈ સોરી નહીં અરજી લીધી છે એક કલાક થી પોલીસ સ્ટેશનમાં અમે બેઠા છીએ અહીંયા આમ કરે છે સાહેબ આવે છે આવે છે એમ કરીને સાહેબ હજી આવ્યા નથી અન્ય કોઈ સંકળાયેલા આ પછીની મેટર ઘણી આગળ વધી હતી આ મેટર એટલી આગળ વધી ગઈ હતી કે હું છેલ્લે બે મહિનાની જેલ કાપી નાવી છું ત્યાં સુધી મારી ઉપર આરોપ લાગી ગયેલા છે એને મારી ઉપર દુષ્કર્મ કરીને પણ સંતોષ નથી થયો આ લોકોની આખું ગેંગ છે છેલ્લે એણે મને જેલમાં નાખી દીધી બે મહિના હું જેલમાં રહીને આવી છું એ પણ કેવા કેસમાં એનડીપીએસ ના કેસમાં જેવી કાકડિયાના છોકરો આનંદ કાકડિયા હું જેમ જેલમાં જઈને આવી છું એમ મારે પણ આ લોકો જેલ ની સળિયા પાછળ જોઈએ અન્ય કેટલા લોકો હતા આ બંને સિવાય કોઈ નહીં આ બંને સિવાય કોઈ નહોતા બટ આજની ડેટમાં માં મેં સવારે મારા હસબન્ડનો નો વિડીયો જોયો છે મારા હસબન્ડ અત્યારે ખુદ મારા વિરુદ્ધમાં બધું બોલે છે કે મારી વાઈફ એનું ફેમિલી સ્મગલિંગનો ધંધો કરે છે એ લોકો આવું કરે છે એ વિડીયો સાફ સાફ જાહેર થાય છે કે આ એક સ્ક્રિપ્ટેડ વિડિયો છે એની પાસે પ્રેશર થી આ વસ્તુ બોલાવવામાં આવેલી છે હું અત્યારે મારા મમ્મી અને મારા અંકલ ની સાથે તાલાળા પોલીસ સ્ટેશન માં આવેલી છું